હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતો એવો દૂધીનો હલવો બનાવીશું અને આ હલવો આપણે એકદમ નવી રીતથી જ બનાવીશું અને આની અંદર આપણે કોઈ પણ જાતનો માવો યુઝ નહીં કરીએ, છતાં પણ માવાનો ટેસ્ટ આવશે અને એકદમ જે કંદોઈની દુકાને મળે તેવો આ હલવો બનીને રેડી થાય છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે તે પણ મને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે 1 કિલો દૂધી લેવાની છે. તો દૂધી આપણે એકદમ જે કૂણી હોય અને તાજી હોય તેવી લેવાની છે. મેં અહીંયા ટોટલ 1 કિલો જેટલી દૂધી લીધી છે અને દૂધીને મેં સારી રીતે ધોઈને લીધેલી છે. તમે આ રીતની દૂધી પતલી હોય, જેની અંદર વધારે પડતા બિયા ના હોય તે રીતની તમારે દૂધી લેવાની છે. હવે આ દૂધીને એકવાર સારી રીતે ધોઈ લેવાની અને લૂછી લેવાની. હવે આપણે એનું ઉપરનું જે છાલ છે તે આપણે નીકાળી લેવાની છે. તો આપણે એક આ રીતે ચક્કુ લઈશું અને તેને છોલીને રેડી કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ રીતે આનું ઉપરનું જે પીલ છે તે નીકાળી લીધેલું છે અને તેને નીકાળવા માટે મેં આ એક ચક્કાનો ઉપયોગ કર્યો છે. જે આ છરી છે તે તમને લોકલ માર્કેટમાં 10થી 20 રૂપિયામાં મળી જશે, પણ આનો ઉપયોગથી આપણે બહુ ઝટપટ કામ કરી શકીએ છીએ. બટાકા છોલવા હોય કે પછી કાકડી છોલવી હોય કે પછી આ રીતે દૂધી, તો બહુ ઝટપટ થઈ જાય છે. તો એકવાર આવું કિચનમાં આ રીતનું જે છરી છે તેને વસાવી લો, જે બહુ ઉપયોગમાં આવશે. અને હવે આપણે જે દૂધી છે એને આ રીતે ગોળમાં કટ કરી લેવાની છે. તમે ગોળમાં કટ કરો કે પછી તમને જે આપણે શાક બનાવતા હોય ને કેવા ટુકડા કરીએ છીએ તે રીતે ટુકડા કરી લો. હવે આપણે એક કુકર લઈશું, તેની અંદર 1થી 1.5 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. અહીંયા આપણે ઘીનો ઉપયોગ બહુ વધારે નથી કરવાનો, ફક્ત 1થી 1.5 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. અને હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને ઘીને આપણે મેલ્ટ થવા દેવાનું છે. તો ઘી મેલ્ટ થઈ ગયું છે એટલે આપણે જે દૂધી કટ કરી છે તે બધી જ આપણે એડ કરી લઈશું. અહીંયા જો દૂધી તમે થોડીક પણ જાડી લીધી હોય અને અંદર બિયાનો ભાગ હોય તો તમારે એ ભાગને નીકાળી લેવાનો છે અને જો કૂણી હોય તો કંઈ વાંધો નહીં, તો પછી તમે એમ જ એને લઈ શકો છો. હવે આને આપણે 1થી 2 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સાંતળી લઈશું. અહીંયા દૂધીને ઘીમાં શેકવું ખૂબ જ જરૂરી છે. તમે જો ઘીમાં સારી રીતે દૂધીને સાંતળશો તો જે હલવાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. તો આ પ્રોસેસ તમે બહુ સારી રીતે કરી લો અને આને 1થી 2 મિનિટ જ લાગશે અને દૂધીનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધીનો કલર છે તે થોડોક ચેન્જ થયો છે. તો બસ આપણે આ જ રીતની દૂધી સાંતળવાની છે. અને હવે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી આનાથી વધારે એડ નથી કરવાનું. આપણે દૂધીને બફાય તેટલું જ પાણી એડ કરવાનું છે, ત્યાંથી વધારે બિલકુલ એડ નહીં કરીએ. અને હવે આપણે તમે જોઈ શકો છો કે આની અંદર મેં જે પાણી એડ કર્યું છે એ બિલકુલ ઓછું છે. તો બસ આ જ રીતે આપણે પાણી એડ કરવાનું છે અને એને બાફી લેવાની છે. તો બસ આ જ રીતે આપણે થોડું જ પાણી એડ કરવાનું અને આ દૂધીને બાફવાની છે. તમે જોઈ શકો છો કે પાણી બહુ જ ઓછું છે. બસ આ જ રીતનું હોવું જોઈએ. અને હવે આપણે હાઈ ફ્લેમ ઉપર જ આને આપણે બાફવાની છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લઈએ અને પછી એને સીટી થવા દઈશું. તો કુકરનું ઢાંકણું આપણે પ્રેસ કરીને બંધ કરવાનું, જેથી એકદમ સારી રીતે બંધ થાય અને જે સીટી છે એ ફટાફટ ભરાઈ જાય. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરીશું અને આને 3 સીટી થવા દઈશું. 3 સીટી થઈ જાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરીને જે સીટી છે તેની વરાળ પણ નીકાળી લઈશું. તો અહીંયા 3 સીટી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મેં વરાળ પણ એની નીકાળી લીધેલી છે. તો આ જ રીતે આપણે આપણા જાતે જ એને સીટીને ઊંચી કરીને તે બધી જ વરાળ નીકાળી લેવાની છે. આ રીતે કરવાથી જે દૂધી છે તે વધારે પડતી કૂક નહીં થાય અને જો બહુ વધારે પડતી કૂક થઈ જશે તો તમારો હલવો છે તે સારો નહીં બને. તો 3 સીટીથી વધારે સીટી નહીં કરવાની. તમે જોઈ શકો છો કે આપણી જે દૂધી છે એ બફાઈ ગઈ છે, પણ એટલી બધી પણ બફાઈ નથી ગઈ કે જેનાથી એકદમ જે એકદમ બ્લેન્ડ થઈ જાય એવી એટલી બધી નથી બફાયેલી. તો બસ આપણને આટલી જ બાફવાની. હવે તેના અંદરનું જે પાણી છે તે બધું જ આપણે હાઈ ફ્લેમ ઉપર બાળી નાખવાનું છે અને આ દૂધીને આપણે મેશ કરવાની. આ રીતે આપણે મેશ કરીશું તો જ્યારે દૂધીને આપણે ખમણીને લીધી હોય તે રીતનું થઈ જાય તે રીતે આપણે એને મેશ કરી લેવાની છે. તો આપણે પાઉંભાજીનું જે મેશર આવે તેનાથી આને મેશ કરી લેવાની. અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ સારી રીતે મેશ કર્યું છે અને એવું જ લાગે છે કે આપણે જ્યારે દૂધીને ખમણીને લીધેલી હોય. તો બસ આપણું 2થી 3 મિનિટની અંદર જ આ બધી જ પ્રોસેસ થઈ જાય છે. તો ખૂબ જ ઝડપી આપણે આ હલવો બનાવી શકીએ છીએ. તો જો ક્યારે પણ આ રીતે ટ્રાય ના કર્યો હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે દૂધ એડ કરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું દૂધ લીધું છે. મેં આ જે આપણે ગરમ કરીને રાખેલું હોય તો ફ્રીજમાંથી જ નીકાળીને ડાયરેક્ટ લઈ લીધેલું છે. હવે અહીંયા બધાની તકલીફ હોય છે કે દૂધ નાખીએ ત્યારે ફાટી જતું હોય છે. તો તમારે જ્યારે દૂધ એડ કરો તો એને સતત હલાવતા રહો અને અહીંયા મેં હાઈ ફ્લેમ જ રાખી છે અને એને આપણે સતત હલાવતા રહીશું. હવે આ રીતે દૂધને તમે હલાવો ત્યારે તે ફાટશે નહીં. હવે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન ભરીને તાજી મલાઈ લીધી છે. જે આપણે મલાઈ ફ્રીજમાં સ્ટોર કરીએ બસ તે જ મલાઈનો ઉપયોગ કરવાનો છે. અને અહીંયા તમે ચોક્કસથી મલાઈ જરૂરથી એડ કરો, મલાઈ એડ કરવાથી તમને એકદમ જ જે હલવાનો ટેસ્ટ છે એ એક એક બાઇટમાં તમને એવું જ લાગશે કે જ્યારે તમે કોઈ પણ માવો નાખ્યો હોય, તો મલાઈ જરૂરથી એડ કરો. હવે મેં અહીંયા ચપટી જેટલો ફૂડ કલર એડ કર્યો છે અને મેં અહીંયા થોડીક 1/4 ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર એડ કર્યો છે. અહીંયા જે ફૂડ કલર છે તે એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પણ એડ કરવાથી તે એકદમ જ આમ દેખાવમાં તો સારું લાગે છે અને ફૂડ કલર એડ કરવાથી તેનો કલર છે તે એકદમ સરસ આવશે અને નેચરલ જે દૂધીનો કલર હોય તેવો કલર લાગે છે. અને અહીંયા મેં હવે અડધો કપ જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો, તમે વધ ઓછી કરી શકો છો. પણ અહીંયા આપણે 1 કિલો દૂધીમાંથી અને એક કપ જેટલું દૂધ એડ કર્યું છે, એટલે તેની સામે આપણે અડધો કપ જેટલી ખાંડ છે ત્યાં હલવામાં એકદમ પરફેક્ટ આવશે. તો તમે અડધા કપ જેટલી ખાંડ એડ કરી શકો છો. હવે આપણે ખાંડ છે તે ઓગળશે એટલે તેનું પાણી છૂટું પડશે, તો ત્યાં સુધી આપણે આને હવે કૂક કરવાનું છે. જ્યાં સુધી આ હલવો છે તે એકદમ ડ્રાય ના થાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. તો બધું જ પાણી બળી જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે અને એ પણ આપણે હાઈ ફ્લેમ ઉપર, તો સતત તેને હલાવતા રહીશું અને બધું જ પાણી આપણે બાળી દઈશું. તો હવે આને સાઈડ પર કરીએ અને એક આ રીતે જે તડકા પેન આવે છે તે લઈશું અને ગેસ ઓન કરીશું. હવે 1 ટીસ્પૂન જેટલું આપણે ઘી એડ કરીશું અને ઘીને સારી રીતે મેલ્ટ કરી લઈશું. હવે એક સાઈડમાં આપણું જે કુકર મૂક્યું છે તેને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. અને હવે આ જે ઘી છે તે સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર કાજુ અને બદામ એડ કરીશું. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ લઈ શકો છો, તમે દ્રાક્ષ એડ કરી શકો છો કે પિસ્તા પણ એડ કરી શકો છો, તમને જે પણ ગમે તે તમે બધું એડ કરી શકો. હવે આને આપણે એકદમ સારી રીતે સાંતળી લેવાનું છે. આ રીતે ઘીની અંદર ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને તમે એડ કરો તો તેનો સ્વાદ બહુ જ વધી જાય છે. તો આ રીતે જરૂરથી તમારે એને એકવાર રોસ્ટ કરી લેવાના, પછી જ આપણે હલવામાં એડ કરવાના છે. હવે ગેસ બંધ કરી લઈએ અને આપણે જે હલવો છે તેમાં પણ તમે જોઈ શકો છો કે પાણી એવું ખાસું એવું બળી ગયું છે. હવે જે ડ્રાયફ્રૂટને આપણે આ રીતે રોસ્ટ કર્યા છે તે બધા જ એડ કરી લેવાના અને આને સારી રીતે સાંતળી લેવાના છે. તો આ રીતે હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે સતત આને ત્યાં સુધી હલાવીને થવા દઈશું જ્યાં સુધી બધું જ પાણી બળી ના જાય. આ ટાઈમે તમારે કોઈ પણ તમે બીજું કામ કરતા હોય સાથે તો તમારે એકદમ સ્લો ફ્લેમ રાખવાની, પણ જો તમે ત્યાં જ ઊભા રહીને કરતા હોય તો તમારે હાઈ ફ્લેમ ઉપર ફટાફટ આને પાણી બાળી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે હવે એની અંદરનો જે પણ પાણીનો ભાગ હતો એક સહેજ પણ નથી અને એકદમ ડ્રાય થવા લાગ્યું છે, પણ હજી પણ આ થોડુંક લૂઝ લાગે છે તો આપણે એકાદ મિનિટ માટે થવા દઈએ.
ટોટલ અહીંયા 7થી 8 મિનિટ જેટલો ટાઈમ લાગી જાય છે આ રીતે આ હલવાને બનાવવામાં, તો બહુ ઝટપટ બની જાય છે. અને આપણો હલવો તમે જોઈ શકો છો કે હવે એકદમ ડ્રાય થઈ ગયો છે, નીચે એક સહેજ પણ પાણી નથી અને જે તળિયેથી એકદમ આ રીતે છૂટું પડવા લાગેલું છે. તો બસ આ જ રીતે આપણે હલવો રેડી કરવાનો છે. હવે લાસ્ટમાં તમારે આની અંદર લગભગ અડધી ટીસ્પૂન જેટલું ઘી ચોક્કસથી એડ કરવાનું. આ રીતે ઘી જ્યારે એડ કરીએ છીએ તો હલવાનો ટેસ્ટ એટલો સરસ આવે છે અને બીજું કે જે હલવામાં એક અલગ જ પ્રકારની શાઇન આવે છે, જે દેખાવમાં પણ એટલો સારો લાગે અને જે ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે. તો જરૂરથી 1 ટીસ્પૂન જેટલું, અડધી ટીસ્પૂન જેટલું ઘી જરૂરથી એડ કરો. અને હવે આને આપણે 30 સેકન્ડ માટે બસ આ રીતે મિક્સ કરીને થવા દઈએ અને બસ પછી આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણો એકદમ ટેસ્ટી હલવો બનીને રેડી છે. તો છે ને આ હલવાને બનાવવું એકદમ આસાન. જો ક્યારે પણ આ રીતે કુકરમાં હલવો બનાવ્યો ના હોય તો પ્લીઝ એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમારા ફીડબેક પણ મને જરૂરથી જણાવો. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ઘણા બધાને એવું હોય છે કે ગળ્યું ખાવાની બહુ આદત હોય છે, તો તમે આ ઝટપટ બનતો હલવો બનાવીને જરૂરથી ખાઓ, બહુ જ બહુ જ ટેસ્ટી બને છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હા, તમને મારા વીડિયો કેવા લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.